હેલો મિત્રો, આજના ખાસ વિડીયોમાં GSET પરીક્ષા જનરલ પેપર 1 યુનિટ નંબર 9 પર્યાવરણ અને લોકો 10 વર્ષના એનાલિસિસ આધારિત અગત્યના ટોપિક વિશે ચર્ચા કરીશું. જો આપ GSET પરીક્ષા જનરલ પેપર 1 અને પેપર 2 કોમર્સ ડેમો PDF અને સંપૂર્ણ PDF કે જે આ મુજબ ડિઝાઇન કરવામાં આવી છે. ડેમો PDF અને સંપૂર્ણ પીડીએફની લિંક ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. પેપર 2 કોમર્સ માટેની પીડીએફ આ મુજબ 6 ભાગમાં ડિઝાઇન કરવામાં આવી છે. ડેમો અને સંપૂર્ણ પીડીએફની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. અગત્યના ટોપિક વિશે ચર્ચા કરીએ તો પ્રદૂષણ અને તેના પ્રકારોમાંથી એક પ્રશ્ન, ગ્રીન હાઉસ અને એસિડ વર્ષાના અગત્યના ગેસો અને તેની અસરમાંથી એક પ્રશ્ન, વાતાવરણના અલગ અલગ વાયુની માનવ સૃષ્ટિ પર અસર એમાંથી એક પ્રશ્ન, આપત્તિના પ્રકારમાંથી એક પ્રશ્ન, પુનઃ પ્રાપ્ય અને અપ્રાપ્ય ઉર્જા સ્ત્રોતમાંથી એક પ્રશ્ન, એસડીજી અને એમડીજીના અગત્યના હેતુઓ અથવા ગોલમાંથી એક પ્રશ્ન, પર્યાવરણ સંબંધિત અગત્યના પ્રોટોકોલ્સમાંથી એક પ્રશ્ન, કયા વિટામિનના ઉણપથી કયો રોગ થઈ શકે તેમાંથી એક પ્રશ્ન પૂછાય છે. જય હિન્દ, જય ભારત.